હું મુકુંદ દેસાઈ હાલમાં ગુજરાત હાઈકોર્ટમાં અને અન્ય કોર્ટમાં વકીલાત કરું છું. મેં એમએસસી એલએલએમનો અભ્યાસ કર્યો છે. વકીલાતની સાથે સાથે હું નવગુજરાત લો કોલેજમાં પ્રિન્સિપાલ તરીકે પણ કામ કરતો હતો. નિવૃત્ત થયા પછી મેં ગાર્ડનિંગની ફૂલ ટાઈમ પ્રવૃત્તિ શરૂ કરી છે. ઉપરાંત વકીલાત પણ મારી ચાલુ છે. મને નાનપણથી જ ગાર્ડનનો ખૂબ શોખ હતો. મારા પિતાશ્રી જ્યુડિશિયરીમાં હતા અને જુદા જુદા ડિસ્ટ્રિક્ટમાં તેઓ ડિસ્ટ્રિક્ટ તરીકે કામ કરતા હતા અને જૂના બંગલાઓની અંદર મોટા મોટા ગાર્ડન હોવાથી ત્યાં માળીઓ કામ કરતા અને માળીઓને કામ કરતા જોઈ મને પણ તેમની સાથે કામ કરવાની ઈચ્છા થતી. તેથી હું એમની સાથે કામ કરતો અને એમાંથી મને ગાર્ડનિંગનો શોખ લાગ્યો. અમે અમદાવાદમાં રહેવા આવ્યા ત્યાર પછી આ બંગલાની અંદર ધીમે ધીમે ગાર્ડન શરૂ કરવાની શરૂઆત કરી. શરૂઆતમાં પાંચ દસ કુંડાઓથી શરૂઆત કરી, પછી ધીમે ધીમે જગ્યાઓ સાફ કરી અને વધારે કુંડાઓ વસાવ્યા, લોન અને બધા ક્યારાઓ પણ બનાવ્યા. અત્યારે મારી પાસે લગભગ સત્તરસોથી અઢારસો જેટલા કુંડાઓ છે. મારા કમ્પાઉન્ડની બહાર પણ કુંડાઓ છે. એટલે તમે જોઈ શકશો કે આખા ગાર્ડન, આખા બંગલાની અંદર સહેજ પણ જગ્યા અમે બાકી રાખી નથી અને લગભગ તમામ જગ્યાઓ વૃક્ષોથી આવરી લીધી છે. મારા ગ્રાન્ડસન અદ્વિકને પણ ગાર્ડનનો ખૂબ જ શોખ છે અને મને એમ લાગે છે કે મારો આ વારસો એ ચોક્કસ સાચવશે. મારા આ ગાર્ડનમાં કૈલાસપતિના બે વૃક્ષો છે. કૈલાસપતિ બહુ રેર વૃક્ષમાં ગણાય અને લગભગ વીસ એકવીસ વર્ષ પછી એનું ફૂલ આવે અને એ ફૂલનો આકાર પણ અદ્ભુત હોય છે, જે શંકર ભગવાનના લિંગને મળતો આવે છે. આ ગુજરાતની અંદર બહુ ઓછા ઘરની અંદર અથવા ઓછા ગાર્ડનમાં આ ફ્લાવર જોવા મળે છે. આ ઉપરાંત મારે ત્યાં ગુલાબ, મોગરો, સિઝનલ ફ્લાવર્સ, ચંપો, ચંપાના પણ લગભગ પાંચથી છ પ્રકાર છે, જેમાં સોન ચંપો, નાગ ચંપો મુખ્ય છે. ઉપરાંત મારે ત્યાં પીળીકરણ, લાલકરણ, ગુલાબીકરણ અને બીજા અન્ય પ્રકારના વૃક્ષો પણ છે. જાસૂદના પણ લગભગ છ જેટલા પ્રકારના જાસૂદના કલર છે અને સાથે સાથે બોગનવેલ પણ લગભગ ચારથી પાંચ કલરની બોગનવેલ છે. મારે ત્યાં ઔષધીય પ્લાન્ટ પણ ઘણા છે, જેમાં મુખ્યત્વે અશ્વગંધા, અરડુસી, તુલસી વગેરે. આ ઉપરાંત મારે ત્યાં ફ્રૂટના ઝાડ છે, જેમાં આંબો, સીતાફળ, લીંબુ, ચીકુ, જામફળ, માલ્ટા, નારંગી, મોસંબી વગેરે થાય છે. આ ઉપરાંત મારા ઘરમાં અમે એક એવો કોર્નર રાખ્યો છે કે જ્યાં લીપણ કર્યું છે, છાણનું લીપણ, કે એ જગ્યા એટલી અદ્ભુત છે કે સૌથી આકર્ષણ ધરાવે છે એવો એ ભાગ છે અને જેમાં અમે ઘણીવાર સાંજના અમારું ભોજન પણ ત્યાં લઈએ છીએ. મારે ત્યાં જે ફ્લાવર્સના પ્લાન્ટ્સ છે એમાં કેટલાકના બીજ વાવ્યા છે, દાખલા તરીકે ઝીનિયા, ગલગોટા વગેરે. જ્યારે ગુલાબ અને એવા જે કેટલાક પ્લાન્ટ છે એની કલમો પણ કરી છે. આ ઉપરાંત રેગ્યુલરલી તમારે એની અંદર માટી બદલવી પડે, ખાતર અને દવાઓ પણ નાખવી પડે, જેથી કરીને આ જે છોડ છે એનું આયુષ્ય જળવાય અને સ્વસ્થ રહે. હું તો એમ માનું છું કે દરેક માણસે અથવા વ્યક્તિએ પોતાના ઘરમાં ગાર્ડન રાખવો જોઈએ. જો ખુલ્લી જમીન હોય તો એ ગાર્ડન રાખી શકે છે. ફ્લેટમાં રહેતો હોય તો પોતાના ફ્લેટની અંદર, અને જો બાલ્કની એની પાસે અવેલેબલ હોય તો બાલ્કનીમાં, કંઈ ના હોય તો ઘરમાં પણ ત્રણથી પાંચ કુંડા તો રાખી જ શકે છે, જેમાં ખાસ કરીને તુલસી, અરડુસી અને લેમન ગ્રાસ.